નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના
આણંદ જિલ્લાના ઉમરેઠના અમુક એરિયામાં કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવતા તંત્ર પણ એક્શન મોડમાં. આજરોજ સંબંધિત તંત્રના અધિકારીઓ દ્વારા ઉમરેઠમાં અલગ અલગ જગ્યાઓ પર ટીમ બનાવીને વિસ્તારોની મુલાકાત કરીને પાણીનું ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું અને સ્થાનિકોને સમજણ પણ આપી હતી. જિલ્લા એપિડેમિક ઓફિસર ડૉક્ટર રાજેશ પટેલ ઉમરેઠ, આરોગ્ય હેલ્થ ઓફિસર દશિત તથા ઉમરેઠના મામલતદાર તેમજ આ તમામ અધિકારીઓએ આરોગ્ય ખાતાની ટીમો સાથે રાખીને વિસ્તારોની મુલાકાત લીધી હતી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
બોલો.
સૌથી પહેલાં એક ચોખ્ખી તપેલી લેવાની, એની અંદર આપણે 4 ગ્લાસ પાણી નાખવાનું, બરોબર છે? આમાં નાખ્યું છે એ રીતે 4 ગ્લાસ એટલે 1 લીટર પાણી નાખવાનું, બરોબર? ગ્લાસ ના માપતી હોય અને ઘરમાં બોટલ હોય 1 લીટરનો, એ નાખવાનું. જે પડીકું હું તમને આપું છું ORSનું, એ પડીકું આખું આવી રીતે કાપી અને અંદર નાખી દેવાનું, બરોબર છે? આખું પડીકું અંદર ખાલી કરી દેવાનું. ત્યારબાદ ચોખ્ખો ડોયો કે એ લેવાનું અને પછી આને હલાવવાનું. પાણીની અંદર એ પાવડરને આપણે પૂરેપૂરો મિક્સ કરી દેવાનો. આ પાવડર અને આ પાણી, બરોબર, એ આપણને શું કામ કરશે? જે પણ વ્યક્તિને ઝાડા ઉલટા થયા હોય, ઝાડા ઉલટી, અને શરીરમાંથી શું નીકળી જાય? પાણી નીકળી જાય બધું. એટલે આપણા શરીરમાં પાણી અને મિનરલ્સની કમી ઊભી થાય, એના લીધે તકલીફ પડે. તો આ પાણી આપણે એમને થોડું થોડું પીવડાવતું રહેવાનું. પીવડાવતા રહીશું એટલે એમના શરીરમાં પાણીની જે કમી હશે, મિનરલ્સને પાણીની, એ ઓછી એ થશે, બરોબર છે? આના લીધે એમને થોડું શરીરમાં સારું રહેશે. આ પાણી 24 કલાક વપરાય. અત્યારે બપોરે 12 વાગે બનાવીએ આપણે પાણી, તો કાલ સવારે 11 વાગ્યા સુધી વપરાય, બરોબર? આ 1 લીટર પાણી બની જાય, 1 મિનિટ સુધી આપણે આવું હલાવીએ એટલે એ બરોબર ઓગળી જાય પાણી. 1 લીટર પાણી કોઈ બોટલમાં ભરી દેવાનું અને થોડું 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 કરી અને ઝાડા ઉલટીના દર્દીને આપણે પીવડાવતું રહેવાનું છે. એક દિવસ માટે આ એક પેકેટ, બરોબર છે? હવે આને તમે કોઈ બોટલની અંદર ભરી શકો છો. હા, થઈ ગયું છે.